મનની શાંતિ અને હળવાશ અને વિચારોમાં કંઈક પરિવર્તન આવે એવા મોટિવેશનલ વક્તા નેહલબેન ગઢવી, જેમને સાંભળવા જીવનનો એક લહાવો છે. તેમણે સ્ત્રી શક્તિ અને સૌંદર્યનું મહત્વ જણાવ્યું હતું. તે ઉપરાંત આ જગતમાં સૌંદર્યનો આધાર સ્ત્રી પર છે. તેમની સાથે કામ બુદ્ધિથી નહીં પણ હૃદયથી કરવું જોઈએ. સ્ત્રી અને પુરુષ એક સિક્કાની બે બાજુ છે. સમય અને પરિસ્થિતિ પ્રમાણે એકબીજાને અનુસરવું જોઈએ. જે સ્ત્રી તમારા ચોખાને બગાડવા દે એ તમારી જિંદગી બગાડવા દે. ત્યારબાદ તેમણે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે વિશ્વવંદનીય મોરારી બાપુ વ્યાસપીઠ પરથી રામકથામાં કહેતા કે તોસરી જીભ કરતાં તોતડી જીભ સારી. તે ઉપરાંત સત્ય, પ્રેમ, કરુણા સિવાય આ જગતમાં કોઈ ઉધાર નથી તેમ જણાવ્યું હતું. સ્ત્રીએ ક્યારેય પુરુષ સમોડી થવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. તેમણે પોતાને સ્ત્રીત્વનું ગૌરવ અને મહત્વ હોવું જોઈએ. આ મહિલા સંમેલનમાં મહંત લલિત કિશોર શરણજી બાપુએ નેહલબેન ગઢવીને શાલથી સન્માનિત કર્યા હતા. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.